રાજી રાતુજીને પીરે ને તો આપણે પાણી વાળતું પરું.
હા, પોણી તો વાળવું છે, પણ આ છોકરા પોણત કરતું જોર આવશે એટલે ડોહો ડબલ ને ડબલ જવા દે શેનો પૈરે હળજી
એ વાત તો હાચી છે. ડોહો ચાર પોણત કરીને મોય પેલો ફરી જ નહીં કે હેડો તો અહીંયા પીરે તો વાળજો તમે તાર અડધો કલાક કલાક વધારે થાય, બીજું શું?
ખરીદ ની કે. હવે તો એમ હવે તો એમ જ કરશે, હવે તો પૈ નાખશે.
સારું.
અરે ભગવાન બસાવો, ભગવાન બસાવો,
એટલે આ ડોહો પડ્યો.
અલા અલા પેલો ડોહો પડી ગયો.
અરે ભગવાન, અરે
પુરાજી પુરાજી,
હરખુજી બસાવો.
અરે અરે ભગવાન, અરે ભગવાન, અરે ભગવાન.
અલ્યા તમે તાર કેમ આવો છો? તમારા છોકરા મિલતા નહીં ને.
અરખુજી ઉભો કરો મને,
એટલે આ કઈ ના હોય ના આવરાય.
અલ્યા તો અમે આયા ના, તમે તો ડૂબન મરી જો તારા.
અરખુજી ઉભો કરો.
બેહો બેહો, શાંતિ છે, બેહો. આ પાવડા પર પડ્યા હોત તો હમણે.
પુરાજી મારો જેડો લાવો.
જેડો તમારે કોઈ નહીં જોતો, તમે બેહવાલ લાવો પછી.
પુરાજી હેડજો, અહીંયા ઘેર મિલતા આવે.
પુરાજી સારું કર્યું તમે આયા.
હેડો જો પકડજો, હેડો
અરખુજી, અરખુજી મારો જેડો આલો મને.
જેડો લાવતો રહો તમે. એ તારે
જો આ તમારો જેડો.
હા ભગવાન,
મનમાં હેડ્યા ઓલા આવો કે બારી
શું કરું અરખુજી, છોકરે ગતું મોન્યો ના, ના કે મો ટાળ્યામ પડવા ના હોત.
મોન્યું ના લ્યા છોકરાને તાર મેળવો પડા કે વાત કરો છો છે.
શું કરું અરખુજી,
હાર હેડો તમારે ઘેર અમને તમારા છોકરાની આ તો વાત હેડજો. વારે તમારું નહીં માનતો વાર મારું શું નહીં માનતો હું જોઉં.
પણ શું કરું અરખુજી, ગતું માનતો નહીં.
તમે આને પાડ્યો છે, આ તો હમણાં બે ભરું તારે. ઓ હેડો હારા હારા હેડો પુરાજી પકડજો.
પુરાજી
હારું,
સારું કર્યું તમે બે જણા આયા, નક હું આજ ટાળ્યામ ને ટાળ્યામ મરી જોત.
અલ્યા તમે પાવડો ઉપાડવાની હિંમત નહીં આવો રાસો, ખબર પડે છે તારે? અને મેં મને તું કીધું તમને કે અલ્યા તમે તમારા છોકરા મિલતા નહીં પોણત કરવા આવો રાસો.
પણ આ ડોહો એવો હોય જ મોને જ ના અમે.
અરખુજી છોકરાને કીધું તું પણ છોકરો આવતો નતો, શું કરું?
આ તો એટલે અમે તારે પછી મરતો નહીં મોસમ મિલતા નહીં એવું કરે મોને ના તારે. રાતુજી તમારા છોકરા મિલો ને કે પછી તમે ભુરાજીને આલો રો એ આવે છે તમારું શું નહીં વાવતા
પણ અરે મોને ના હરખુજી હોય કેવરાય જ ના આખો દાડી.
પણ
તારે
અરખુજી કીધું તું પણ ઉડી ગઈ છે તો આવ્યો જ નતો ગતું, એ શું કરું હું તો?
તમારા પોણતમાં વરાય જ ના.
સરખુજી, આ રાધુજી ક્યાં ગારા થઈને આયા છે?
હા રાતુજી પોણત કરવા ગયા એ છેતરી
જોઈ આવું પણ જ કરવાનું?
પડી ગયા.
પડતો છે
તમારા છોકરો નહીં?
છોકરો છે પણ છોકરો
એને છોકરો છે મોને છે,
સરખુજી, આ એને ફોન કાઢ્યું તો આ બધી વાતમાં એને કાઢ્યું તું ફોન.
અહીં તો ખબર છે કે એને છોકરા કાઢ્યું હતું.
રાધુજી આટલી ઉંમરે આમ ખેતરમાં પાવડો લઈને ના જવરાય, છોકરાને જુતારો કો.
છોકરો તો ગતું માનતો જ નહીં, શું કરું હું તો હવે?
એ તો મોને કેમ ના મોને?
છોકરો તમારું ના મોને તારે કેનું મોને?
એક ના એક છોકરો હતો કે અરખુજી, એક નો એક છોકરો હતો કે આજ મેં લાડ ઘણા કરાયા, આજે હવે આ કામ નહીં, શું કરું કહો?
હા હા હા
પેલો લાડમાં લાડમાં બધું એમ કે એને જે જોતો ને એ લઈ આલ્યો, પૈસા વાપરવા આલ્યા.
પણ રાતુ કાતે પીતે છોકરાને લાડ કરાવરાય, પછી કોમકાજ સંસ્કાર શીખડાવવા પડે.
હા
એમને એમ કોઈ લાડ લડાઈ લડાઈ ના કરવાય. છોકરો કે એમ હઠ બધી પૂરી ના કરો તારે એ પછી અવળા રસ્તે છોકરો જતો રહે. હવે એ રખડિયો થઈ ગયો હશે. તમારું મોને છે કે તું એ?
ગતું એને મેં એને જે જોતું હોય ને એ લઈને બધું પૂરું કર્યું હતું મેં.
હા હા તારે
અને મેં કીધું આ એડા હશે વાવ ઉપર કે આ જીરો એટલું બધું એટલું અભાળ છે, પણ એ ગતું અભાતો જ નહીં.
હા
શું કરું કો, રખડવા ઉડી હેડે છે દાડો ઉગે.
તમારે પોણતમાં જવું ના પડે, તમે કોકને આલો તો.
વાતમાં પોણી કાઢી તું કે આજ ગેડુજી મને ઠપકો આલવા આવ્યા હતા કે આજ મેં થોડોક એને માર્યો હતો.
હા હા
આજ અમારી ઋષિ બળીને જતો રહ્યો કે હું એડા હવે નહીં પાવું, પાવા પાવો, પણ હરખુજી પાસે હવે મોટર બંધ પડી રખાય
હા રાતુજી વાતમાં પડી જતા કયો
ના
ના. ના એડાય
તારે એરડાઈ શું કરતા તાર?
એડાય પોણા વાલી તો ફોળો કરવા જતો, પોણતમાં દોમ બોધવા જતો.
લ્યા આટલી ઉંમરે ના જવરાય. હરખુજી ઓયને છોકરાને હને જ પાડ્યો છે પેલો.
હા એ તો વાત સાચી છે. હને પાડે તાર તો એ ભોગવવું પડે છે અહીંયા ને.
પણ શું કરું,
આ તો તમે જાણે કે ટાળિયામાં પડ્યા પડ્યા મરી ગયો છે.
એટલે તો અમે ટેમે આવી ગયા.
આ જોજો
હા હા હા
રાધુજી ધોવાનો
જો હરખુજી આ પડ્યો હે.
ઊંઝા તો આ આ જો આ જો આ
એલા ઓમતા ચોમતા જે ઊંઘો ડોળા ફોડીને ઓમતા જ ઓછું ખોલ્યા.
કાકા
હરખુજી ના હોત તો હું આ ઢાળિયામ ને ઢાળિયામ મરી જો.
પણ તમે ના નહીં પાડતો તાર હું શું કરવા જાઓ તમે?
એટલે તેને તે કીધું હતું કે હું પોણતમાં નહીં જતો, પછી મારે નતો જવું પડ્યું.
ઓ તારી
બાજુ જ નહીં જોઈ આ કેવા ચા છે.
વાજુ નહીં લે, અમે ના જ્યાં તો ડૂબાઈને મરી જોત. વાત કરે છે તારે
તારે
પણ હરખો કાકા હું શું કરું? હું પોણતમાં આ જો તો મારી હાલત જુઓ તમે યાર, હું ચેવો થઈ રહ્યો છું.
તો તો પાડા જો થઈ રહ્યો છે, ચો થઈ રહ્યો
પણ ઢોકળો જુઓ મારે, તમે નહીં લાગતો મેલા નહીં લાગતા તમે?
છે, ગલત લાગે છે
પાડા જેવો તો શરીર છે શું?
અત્યારથી મેલા હોય વહેલા બીજા હતા ને હાલે બીજા હતા.
એમ ને તારે લે અહીંયા પોણત કરવા મેલાય.
પાડા જેવો તો શું,
હું પોણતમાં જતો ને
હા
એ તો કાધે પીધે સુખી ઘરનો છું એટલે.
હવે પણ આ તો ઓય શું મારવા બેઠો છે?
પણ હરખું કાકા હું શું કરું? અરે હું ના પાડું તો હરું પાડ શું કહે, મોજો પોણસમાં જાતો ના જોઈ તો. અને મને બોલ બોલ કરે, ટોચ ટોચ કરે, આખો દાડી તાવડે ચિયો અફળ અફળ કરે. તો આ વાટમાં પાણી આવે ને, હું ના પાડતો કે તમે ઘેર બેસી રહો, હું પોણત કરું છું કોઈ તો પોસ વખત એની ઓટા માર્યા તો હું અહીંયા હતો તો પોસ વખત શું કરવા ઓટા મારવા પડે
હા હા
અહીં કર્યું કે અહીં કર્યું કે પોણી
અહીંયા? એમ નહીં, મારા માથે વિશ્વાસ નતો તારે, એ તો કંટાળે મેં હાસી કરીને કાઢ્યું છે.
અલ્યા અલ્યા એમ પાણી ના ખટવરાય ને અહીંયા મેલાય ના. આ તો અમે જતા રહ્યા, કદાચ ઊંધા માથે પડી ગયો તો
પણ એ તો કંટાળે મેં રીંગમાં કીધું તાર શું કરું?
હું ભોળા આમાં લુગડા બદલાવે છે હરખુજી.
આ તો કઈ તો આમ પાવડા લઈને બસ ઉભો જ રહે અહીંયા પોણસમાં. અહીંયા ચિયો આખો
એમ ઉભો લ્યા રહેવાનું, પણ તો તારે પોણત કરવા જવાનું અહીંયા ના મેલવાનું કે તમે ઘેર હોય ને મોજું પોણત કરવા.
મોજો તો અહીંયા ગમતું નથી, મારું કામ ના ગમે તો હાસી જઈને કરે પરું તાર.
તને એ જોર આવે છે કેમ તારે?
હરખુજી પોણતમાં મેલું તો ગોમમાં નીકળે છે.
લ્યો
એ તો બસ જવું જ પડે તારું જો જો.
એટલે સાલું પાણી મીચીને જવરાય તું એ
પણ ભાઈબંધો આવે તો હાથ જ ના જવું પડે
ભાઈબંધ. અલ્યા ઘરનું કોમ મીચીને ભાઈબંધ પાસે જતો રહે.
તારી તો.
રખડેલો થઈ ગયો, રખડેલો.
પણ રાતની ઢાજ આવે તો પછી અહીંયા ખસવું પડે, મોસાન દઈને ઊંઘવું પડે.
એટલે ઓઢવાનું લઈ જાય એમ મૂકું છું.
ઓઢવાનું આ જેકેટ હતું, જુઓ તમે જેકેટ.
પણ જે તો કરીને બે વખત
આ જેકેટનું શું છે?
બસ બધાય બોલવા જ આયા છો મને ભેગા થઈને કોણ
બોલવાની તને ઠપકો હાલવા આયા છે.
શેનો ઠપકો?
આ ઓને પોણતમાં ના મેલવાનો કે ચોખ્ખું કોમે મેલવાનું, તારે જવાનું કોમ કરવા.
પણ એ તો આશી આશી તો તારે છે, હું શું કરું એમાં?
તારે પાછા વળવા, તમે ઘેર રહો, અમે જાવ છો પોણત કરવા.
હા હા, જણા મારું કેવું માની જતા હશે તરત.
ના મોને એટલે તું નહીં માનતો?
મોનો છું.
આ તમે નહીં જોતા માથાની ધોળા શા છે ને, એ ધોળા થાય છે એમ બુદ્ધિ જાય જાય છે, કોકને તો આવે. આ કંટા થાય ને બુદ્ધિ જાય જાય છે.
કંટા તો એટલે બુદ્ધિ જાય જ. આવે ના.
આ જાય છે તાર જુઓ જાય છે.
તો ગતું પણ ગતું મારું માનતો નહીં.
આવે છે ના આવે? વાત કરો.
તાર તારે બુદ્ધિ નહીં ના કે ના મેલે.
જો જો આ તો વળી માર ઉપર તું ઉતરડો છે.
બુદ્ધિ હોત તો હોય ના મેલે પોણતમાં તો.
પછી એક વાત તારે કરવાનું શું છે?
જો હરખુ કાકા આવી રીતના કરશે ને તો હું તો કોમે ને કરું, ક્ષેત્રમાં ને અહીંયા જેમ કરો એમ કરે.
એટલે તારો બાપ છે, જેમ જેમ કરો એમ કરે તું. ઈ કે એનું માનવું પડશે.
એમ છે ને આટીનું મોનો વગર વેતના એમને એમ તોતા કરે કરવાના.
પકડ તું શિવાજી તઈ વન.
એટલે
ના પકડ. મને આજે તું કોઈ જતો નહીં બધી.
મહી નાખો તો
ના, મોન તો.
તમે થોડો
તે તો હને જ પાડ્યો છે.
તમે બખે જ પાડો છો.
નહીં કરાવી.
લેવા જતો નહીં ને.
મત મારો હવે. બસ વળી કોમ નહીં કરાતો જતો રહે, ગોમમાં રખડવા આવશે નહીં હમણે ગતું એ.
ખાવા જ ના હાલવાનું.
ખાવા બીજું હાલવાનું ના.
હરખુજી, હા, જજમી જાજીને હમણાં એવો સીધો કરો હમણાં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તું એટલે કોમ કરી કે નહીં કરી?
મોત નહીં કરવા અમે કોમ મારો તો બધા ભેગા થઈ મહી નાખો તો.
નહીં કરી. એટલે આ તારો બાપ મરી ના જોત.
જો મહી નાખો રા, લ્યો ગળો દબાવો કરો.
ગળું નહીં દબાવ, કોમ નહીં કરતો એટલે જેવું પડે છે.
પારા. જો, આ
વાત કરે છે. જો હવે તો તને જમીક બમીક બધું કશું ભાગ તારો રાખવો નહીં, તારે જમ કરો એમ કરજા.
અને
હું પેલા આ ભુરાજીને આલો રૂ પાવા પાવા આલો રૂ અને બાબા આલો.
હા.
જો ભુરાજી તમે પોણી વાળો પરો.
અશોક આ તો મન તો કહો હતો નહીં, હીરા ભાગી આવે છે કે
ભાગે આવશે તમને કશું તન નહીં આલે. મને આલ- મને આ- બધું મને આલ છે, હું આને આલ્યું મારે.
એટલે ના લે એટલે ચમ ના લે? મારી જમીન છે ને મન ના લે.
તો કોમ કરવું પડે તો રખડી ના લે તો તું રખડી નહીં તને આલે કમાઈ.
એટલે હરખુજી, તો તાર ભીખ માજી ખાજે.
એવું થોડું ચાલે. તારે કોમ કરવાનું છે કે નહીં કરવાનું?
કોમ તો હવે પાવાનું ને એવું હશે કરે જાય હું તો.
તો તારો બીજું શું હોય છે આમ?
પણ એક કામ કરો ને તમે અહીંયા બાબત આલો ને બરાબર છે.
ભુરાજી હાલ પાણી ચાલુ છે કે તમે તારી પૈન આપણામાં વાળજો પૂરું.
પણ પોણી હોય ને ઓળે ઓળે પાયું હોત તો આટલે કણ પીને આપણે ના વળી જરૂર હોત.
તમે તાર ઈરા ચોથા ભાગી લ્યો રાયડા. જો પૈન આપણામાં વાળો કરું તમે ઓળો ઓળો પાયો છો આપણે.
મેં ના કીધું કે તમે તાર વાવો, મને કહો હતો નહીં, તમે બિલ મારા હાથમાં આલ દો હેડે હેડે.
બિલ બિલ મને હાલવાનું છે, હું મારા ભાઈને આલ્યું.
તમારા હાથમાં જોઈશે, હાલવા આવતો હશે. હા, એમ કરજો.
પુરાજી તમે જો અમે પાણી બગડશે.
જો તમે તાર પાણી બગડે છે તમે જો.
જો પાણી ના પડી વાળા આવશે.
અને બિલ હીરા તમે ના છે તો અમે શું મંજીરા વગાડશે?
ઉભો જ નહીં તારે.
મંજીરા વગાડો.
રખડતી તું તો ગામમાં જા.
તો તાર હવે રખડ આખો દાડો.
હરખુજી કોઈ નહીં, વાટકો લઈને ગોમમાં જઈને ભીખ માગજે, પખાજે બેઠો બેઠો.
આ લુગડા લાવવાના પૈસા નહીં જો હાલ.
એ ભીખ માગતા
અલ્યા, તો બીજે પહેરીને ફરતો હતો.
આ પાંચસો રૂપિયાનો લાવે તો વગાડવાનો.
એ પાંચસો રૂપિયાના નહીં, બે હજાર રૂપિયાના.
આ જો બે હજાર રૂપિયાનો હતો.
બેરો છે ને એ તો જોવે.
અલ્યા બેરો થાય બેરો.
આનો વગર ના ચાલે.
ના ચાલે.
બે હજાર રૂપિયાનું
કંપની જોવો ખાલી તમે, કેડીએમ ની કંપની છે, વાત કરો.
કંપની લઈને
બેરો થાય બીજું કોઈ નહીં.
સો બેરા હતા અમે.
હવે તમે ખાવા જ નહીં આલું. તું અમે તો નહીં સુધરી.
આ મારું ગતું માનતો જ નહીં, શું કરું પણ?
તે પેથી હને પાડ્યો છે નામ ને હવે કહો તો ને પુરાજી ના કીધું છે બાબા તમે તો તમારે શું આવું જ નહીં, એ બધું કર્યા હતા ભાઈ.
હું તો અમે નહીં જઈ
તમારું જે નાવો પરા
તમે ના હોત ને તો અમે
વાંચી થઈ જવા.
આ મારો બનાસકોઠો આ.